ડોણ પ્રાથમિક શાળામાં સ્વર્ગસ્થ નેમચંદ દામજી મારુના સ્મરણાર્થે એક પેડમાં કે નામ અંતર્ગત એક હજાર આઠ વૃક્ષનું વાવેતર કરવામાં આવ્યું. વૃક્ષના જતન માટે સૌ કોઈએ સંકલ્પ લીધા. શ્રી ડોણ પ્રાથમિક શાળામાં સ્વર્ગસ્થ નેમચંદ દામજી મારુના સ્મરણાર્થે એક પેડમાં એક નામ અંતર્ગત કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. એક પેડમાં કે નામ અંતર્ગત એક હજાર આઠનું વૃક્ષોનું વાવેતર સાથે જતન કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. શાળાના દરેક બાળકોને એક વૃક્ષ અને વાડી વિસ્તારમાં ખેડૂત મિત્રોને વાડીમાં લગાવવા માટે જરૂરિયાત મુજબના વૃક્ષો આપવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં દાતા પરિવાર સ્વર્ગસ્થ નેમચંદભાઈના ધર્મપત્ની નવલબેન નેમચંદભાઈ મારુ તેમજ તેમની દીકરી શીતલ અને ચેતનભાઈ ભેદાએ હાજરી આપી હતી. જીવદયા પ્રેમી બુધિયા બાપા તેમજ મુંબઈ જૈન મહાજનના ટ્રસ્ટી કિરણભાઈ વીરા, પ્રવીણભાઈ ગાલા, ગામના સરપંચ મંજુલાબેન મારુ તેમજ ઉપસરપંચ અમીનાબેન અબુભાઈ ચૌહાણ, પંચાયતના સભ્યો સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન શાળા પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. દાતા પરિવારનું વિશેષ સન્માન ગામના સરપંચ, ઉપસરપંચ દ્વારા કરવામાં આવ્યું હતું. શાળાના આચાર્યશ્રીએ પણ સૌનું સન્માન કર્યું હતું. જીવદેવી જીવદમી પ્રયા જીવદયા પ્રેમી બુધિયા બાપાનું સ્વાગત ડોણ જૈન મહાજનના ટ્રસ્ટી કિરણભાઈ વીરાએ કર્યું હતું. સંચાલન જિજ્ઞેશભાઈ માતંગ દ્વારા કરવામાં આવ્યું હતું. શાબ્દિક સ્વાગત મોહનભાઈ કટુઆ અને આભાર વિધિ સંધ્યાબેન ઠાકર દ્વારા કરવામાં આવી હતી. કાર્યક્રમની વ્યવસ્થા અલ્પાબેન પટેલ, મિત્તલબેન વ્યાસ, નીરુબેન પટેલ, હિરેન ગોસ્વામી, મયુરીબેન દરજીએ અને શાળાના આચાર્ય હરીશ પટેલ દ્વારા કરવામાં આવી હતી.